પ્રાથમિક શાળા વતી આપ સૌનું સ્વાગત કરીએ છીએ. ગત વર્ષે આપણે વાર્ષિક પરીક્ષાની અંદર જિલ્લા પંચાયત મહીસાગર દ્વારા આપણને જવાબ પેપર આપવામાં આવેલા. અત્યાર સુધી હું અહીંયા 2013માં આવ્યો ત્યારથી અત્યાર સુધીમાં જિલ્લા પંચાયત દ્વારા જવાબ પેપર મળતું હોય એવું નહોતું બન્યું. આ વખતે સરસ મજાનું જવાબ પેપર સાથે પુરવણી પણ મળેલી છે અને એ ઉત્તમ કાર્ય આપણા જિલ્લા પંચાયતને આધારિત છે. તો હું આ અંતર્ગત આપણા આચાર્ય શ્રી શ્રી BK Damor સાહેબને કહું છું, તો શ્રી BK Damor કે પુરવણી અને જવાબ પેપર અંતર્ગત આપ આપનો અભિપ્રાય આપશો સર?
નમસ્કાર. ચાલુ સાલે વાર્ષિક પરીક્ષા 2024માં પંચમહાલ જિલ્લાની દરેક પ્રાથમિક શાળામાં, મહીસાગર જિલ્લાની દરેક પ્રાથમિક શાળામાં શિક્ષણ સમિતિ મહીસાગર અને ડીપીઓ કચેરી મહીસાગર દ્વારા તમામ શાળાઓને મફત જવાબવહી જે ઉત્તરવહી આપવામાં આવી હતી એ જિલ્લા પંચાયત મહીસાગરનું સરાહનીય કામગીરી છે, જેથી ગરીબ બાળકોને ખૂબ જ લાભ થયો છે અને ગરીબ બાળકો જે પુરવણી અલગ અલગ પ્રકારની શાળામાં લાવતા હતા, જે એક જ પ્રકારની આવી, તેથી બાળકોને અને શિક્ષકોને પણ મહીસાગરના તમામ શિક્ષકશ્રીઓને આનંદ થયો છે. આભાર.
ખૂબ ખૂબ ત્યારબાદ હું આપણા આસિસ્ટન્ટ શિક્ષક શ્રી ભાતીભાઈને નમ્ર વિનંતી કરું કે શિક્ષક તરીકે આપ આપનો અભિપ્રાય આપશો.
સૌને નમસ્કાર. જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર દ્વારા આપવામાં આવેલી ઉત્તરવહી, જેના પેજની ગુણવત્તા બી સારી છે, તેમાં વ્હાઇટનેસ સારી છે, કાગળની ગુણવત્તા સારી છે, બાળકોને લખવામાં ખૂબ મજા આવે છે. પહેલી વાર આ જિલ્લામાં પુરવણી આપવામાં આવેલ છે. આવી પુરવણી જો આપવામાં દરેક જિલ્લાને આપવામાં આવે તો દરેક શાળાઓમાં એક સૂત્રતા જળવાય અને બાળકોને લખવાની પણ મજા આવે. બસ.
તો આપ સૌએ પણ પુરવણી મળી, જવાબ પેપર મળ્યા ત્યારબાદ આપે લખાણ લખ્યું હશે, પ્રશ્નોના જવાબો આપે લખ્યા હશે. તો દિવ્યાબેન, આપને આ જવાબ પેપર મળ્યા, પુરવણીમાં લખવાની, જવાબ પેપરમાં લખવાની આપને મજા આવી કે ન આવી?
આવી. આવી.
હા. પુરવણીનું પેપર કેવું હતું? કાગળ કેવું હતું?
સારું હતું.
સારું હતું. પાછળ એની છાપ પડતી હતી?
ના.
દર વર્ષે આપણે જાતે ખરીદીને લાવતા હતા, પણ આ વખતે જિલ્લા પંચાયત દ્વારા સમગ્ર જિલ્લાના બાળકોને આ પ્રોવાઈડ કરવામાં આવેલું. સંજયભાઈ, આ પુરવણી બાબતે આપે કઈ કહેવું હોય, જવાબ અહીં આપને મળી તો એમાં શું તમને સારું લાગ્યું, કઈ ખરાબ લાગ્યું કે આ સારું કાર્ય છે, જણાવશો.
જવાબવાહી સારી હતી.
સારી હતી. દર વર્ષે તમે જાતે લાવતા હતા અને આ વખતે સરકાર જિલ્લા પંચાયત દ્વારા મળી તો આ પુરવણી કેવી લાગી આમ તમને?
સારી.
સારી લાગી. તો આ સમગ્ર જિલ્લા પંચાયત દ્વારા આ એક સરાહનીય કાર્ય કરેલ છે. આવું કાર્ય અવિરત ચાલુ રહે અને વર્ષો વર્ષ આપણને આ જવાબવહી સારી ગુણવત્તામાં મળી રહે તેવી આશા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.